પહેલાંના જમાનાની આ સુંદર એક લોકવાર્તા છે. એક ગામમાં એક બ્રાહ્મણ રહેતો હતો. આજના સમયમાં કંઈ કહેવાય ના શકે, પણ ત્યારના જમાનામાં કહેવાતું હતું કે સરસ્વતી અને લક્ષ્મીજીની એકબીજા સાથે પરસ્પર બનતું ન હતું, એટલે એ સરસ્વતીનો પૂજારી બ્રાહ્મણ બહુ જ ગરીબ હતો. પહેલાંના સમય અનુસાર બ્રાહ્મણ શિષ્યોને ભણાવતો હતો. ગુરુકુળની પરંપરા અનુસાર શિષ્ય તેના માટે ગામ ગામ જઈને ભિક્ષા માંગતા. ભિક્ષામાં જે પણ કંઈ મળતું હતું એનાથી જ એ બ્રાહ્મણનો ગુજારો થતો હતો. થોડોક સમય વીત્યો અને બ્રાહ્મણની પત્નીને સારા દિવસો રહ્યા. બ્રાહ્મણ ઘણો ભલો હતો, પણ બ્રાહ્મણી થોડી કટી બુદ્ધિની હતી, એટલે બ્રાહ્મણીને તો ચિંતા થવા લાગી કે તેના આવનાર બાળકનું ભરણ પોષણ આટલી ગરીબીમાં કેવી રીતે થશે. ગરીબીના કારણે બ્રાહ્મણી રોજ બ્રાહ્મણને મેણા મારતી. એ કહેતી કે ભગવાન જાણે મને કયા કર્મોની સજા મળી રહી છે, જે મારા લગ્ન મારા પિતાએ આ ગરીબ બ્રાહ્મણ સાથે કરી નાખ્યા. મારા તો નસીબ ફૂટી ગયા, સૂકો રોટલો ખાઈને જીવવું પડે છે. બ્રાહ્મણને બ્રાહ્મણીના મેણા સાંભળીને બહુ જ દુઃખ થતું. રોજ ઘરમાં કંકાસ અને પત્નીના કટુ વચન સાંભળી બ્રાહ્મણ બહુ જ પરેશાન થઈ ગયો હતો. એક દિવસ બ્રાહ્મણ બીજા નગરમાં ધન કમાવા માટે જવાનું વિચારે છે. બ્રાહ્મણનો જે સૌથી શ્રેષ્ઠ અને હોશિયાર શિષ્ય હતો તેને ગુરુકુળ અને બ્રાહ્મણીની બધી જિમ્મેદારી સોંપીને એ દૂર નગરમાં પૈસા કમાવા માટે નીકળ્યો. બ્રાહ્મણ તો ઘર છોડીને દૂર દેશમાં ગયો. બ્રાહ્મણના ગયા પછી એનો શિષ્ય બહુ જ ઈમાનદારીથી બધી જિમ્મેદારી નિભાવી રહ્યો હતો. આજુબાજુના ગામોમાં માણસોને જ્યારે ખબર પડી કે બ્રાહ્મણ ઘર છોડીને દૂર દેશમાં ગયો છે, ત્યારે બધા લોકોએ ભેગા મળી બ્રાહ્મણના ઘરે અનાજ અને જરૂરિયાતની બીજી ઘણી બધી વસ્તુઓ મોકલાવી. બ્રાહ્મણનો શિષ્ય ગુરુકુળના બીજા શિષ્યોને શિક્ષા આપવા લાગ્યો. એમ સુખ શાંતિથી દિવસો વીતવા લાગ્યા. એક દિવસ રાત્રિના સમયે બ્રાહ્મણીએ એક સુંદર પુત્રને જન્મ આપ્યો. ઝૂંપડીની બહાર બ્રાહ્મણનો શિષ્ય ઊભો હતો. ત્યાં તો રાત્રિના અંધારામાં દુબળો પાતળો એક બ્રાહ્મણ લાકડીના ટેકાથી ચાલતો આવી રહ્યો છે. એનો પહેરવેશ દેખીને શિષ્યને થયું કે એ શાયદ કોઈ ભિખારી હશે અને ભોજન માટે અહીંયા આવી રહ્યો છે. એ ગરીબ બ્રાહ્મણ નજીક આવ્યો ત્યારે શિષ્ય બોલ્યો, ઓ બાબા, તમે કોણ છો? અડધી રાત્રે અહીંયા કેમ આવવાનું થયું? પેલો બ્રાહ્મણ બોલ્યો, હમણાં એ ના પૂછો કે હું કોણ છું, મારે થોડું કામ છે. બસ તું મને ઝૂંપડીની અંદર જવા દે.
એમ કેવી રીતે હું તમને અંદર જવા દઉં? પહેલાં તમે તમારો પરિચય આપો. અંદર ગુરુમા એકલા સૂતા છે, હું તમને અંદર નહીં જવા દઉં. શિષ્ય દરવાજા ઉપર રસ્તો રોકીને ઊભો હતો. પેલા બ્રાહ્મણે હસીને જવાબ આપ્યો, તો સાંભળ, હું ભાગ્યદેવ છું, બધાનું ભાગ્ય લખવાવાળો. આજે બ્રાહ્મણના ઘરે છોકરાનો જન્મ થયો છે, તો હું એનું ભાગ્ય લખવા આવ્યો છું અને ભાગ્ય લખવાવાળાને કોણ રોકી શકે છે? આટલું કહીને પેલો ગરીબ દેખાતો બ્રાહ્મણ અંદર ગયો. જ્યારે ગરીબ બ્રાહ્મણનું રૂપ ધરેલા ભાગ્યદેવ બહાર આવ્યા ત્યારે આતુરતાથી શિષ્યે પૂછ્યું, દેવ, તો પછી તમે મારા ગુરુભાઈના ભાગ્યમાં શું લખ્યું છે? આજ સુધી ભાગ્યદેવે કોઈને કહ્યું નથી કે કોના ભાગ્યમાં શું લખ્યું છે. પણ શિષ્ય કેમે કરીને ભાગ્યદેવને બહાર જવા દે એ તો ભાગ્યદેવને ત્યાં જ રોકીને ઊભો રહ્યો. વિવશ થઈને ભાગ્યદેવ બોલ્યા, તો સાંભળ, મેં એવું લખ્યું છે કે આ છોકરો હંમેશા ગરીબ જ રહેશે. એની પાસે ઘરમાં એક ગાય અને એક બોરી અનાજના સિવાય આની પાસે કંઈ જ નહીં હોય. એ ગમે એટલી મહેનત કરી લેશે પણ એ પોતાની ગરીબી દૂર કરવા ધન નહીં કમાઈ શકે. આટલું બોલીને ભાગ્યદેવ તો ત્યાંથી જતા રહ્યા. શિષ્યને ભાગ્યદેવની વાત સાંભળીને બહુ માઠું લાગ્યું, પણ હવે ભાગ્યદેવ ત્યાંથી ભાગ્ય લખીને જતા રહ્યા હતા એટલે થાય પણ શું? થોડાક દિવસો વીત્યા ત્યારે બ્રાહ્મણ પણ બીજા નગરમાંથી ઘણું બધું ધન કમાઈને પાછો ઘરે આવે છે. હવે તો બ્રાહ્મણ અને બ્રાહ્મણી સુખેથી રહેવા લાગ્યા. માવા, મીઠાઈ અને સ્વાદિષ્ટ ભોજન જમે. બ્રાહ્મણી પણ હવે બ્રાહ્મણને ખૂબ માન આપવા લાગી. એના માટે પોતાના હાથથી બનાવી બ્રાહ્મણને રોજ નત નવા પકવાન ખવડાવે. આ દિવસો સુખેથી વીતતા હતા, પણ આ સુખ વધારે સમય સુધી ટકી ના શક્યું. બધું ધન વપરાઈ ગયું હતું અને કમાણી માટેનું બીજું કંઈ સાધન ન હતું, એટલે ઘરમાં ફરીથી ગરીબી આવી ગઈ. ફરી પાછી બ્રાહ્મણી રૂખો સૂખો રોટલો ખાવા લાગી અને બ્રાહ્મણને મેણા મારવા લાગી. બ્રાહ્મણ તો ફરીથી દૂર નગરમાં ધન કમાવા ગયો અને આ બાજુ બ્રાહ્મણની પત્નીને ફરીથી સારા દિવસો રહ્યા. બ્રાહ્મણ પહેલાંની જેમ જ પોતાના તેજસ્વી શિષ્યને બધા ગુરુકુળની જિમ્મેદારી અને ઘરની જિમ્મેદારી સોંપીને જતો રહ્યો. બધું પહેલાંની જેમ જ ચાલવા લાગ્યું. ફરીથી ગામના લોકોએ અનાજ અને જરૂરી સામાન આપ્યા. દિવસો વીતતા બ્રાહ્મણીએ એક સુંદર પુત્રીને જન્મ આપ્યો. શિષ્યને જ્યારે ખબર પડી તો એ પોતાની ગુરુબેનને દેખવા ગયો.
પણ એ ઝૂંપડીમાં પહોંચે એ પહેલાં ત્યાં દુબળો પાતળો એ જ બ્રાહ્મણ બેઠો હતો જે પોતાને ભાગ્યદેવ હોવાનું કહ્યું હતું. જ્યારે ભાગ્યદેવ ઝૂંપડીની બહાર આવ્યા તો ફરીથી શિષ્યે પૂછ્યું, કહો બાકી દેવ, આ વખતે ફરી શું ચક્રવ્યૂહ રચીને આવ્યા છો? ભાગ્યદેવ બોલ્યા, અરે ભાઈ, ગુસ્સો કેમ કરે છે? હું તો બસ મારું કામ કરવા માટે આવ્યો હતો. બધાનું પોતપોતાનું કામ હોય છે, એમાં હું શું કરી શકું? માઠી હસી હસીને શિષ્ય બોલ્યો, સારું ભાગ્યદેવ, ઠીક છે, પણ મને કહો તો ખરા કે મારી ગુરુબેનના ભાગ્યમાં તમે શું લખ્યું છે? ભાગ્યદેવ બોલ્યા, આ છોકરીના લગ્ન નહીં થાય, પણ હા, આને જોવા માટે ઘણા બધા છોકરા આવશે, તો પણ આ છોકરી આખી જિંદગી કુંવારી રહેશે. આટલું સાંભળતા આજે શિષ્યને તો બહુ જ ગુસ્સો આવ્યો કે આ જરૂર કોઈ ઠગ છે, એટલે ગુસ્સામાં પેલા બ્રાહ્મણને અહીંથી જતું રહેવા માટે કહ્યું. ગરીબ બ્રાહ્મણના વેશે આવેલા ભાગ્યદેવ તો પેલાની જેમ જ હસીને ચાલ્યા ગયા. પણ આ વખતે શિષ્ય થોડો વિચારમાં પડી ગયો કે જો સાચે જ આ ગરીબ બ્રાહ્મણ ભાગ્યના દેવ હશે તો મારા ગુરુ ભાઈ બહેનનું જીવન તો બહુ કષ્ટદાયક નીવડશે. ધીરે ધીરે કરતા સમય પસાર થવા લાગ્યો. એક વર્ષ, બે વર્ષ, ત્રણ વર્ષ કરતાં કરતાં તો કેટલાય વર્ષ વીતી ગયા. શિષ્યના ગુરુ પેલો બ્રાહ્મણ પાછો ઘરે આવ્યો નહીં. બાજુના નગરમાંથી જેટલા પણ લોકો આવતા એટલી વાતો કરતા. કોઈ કહેતું કે બ્રાહ્મણનું મૃત્યુ થઈ ગયું છે, તો કોઈ કહેતું કે બ્રાહ્મણ પોતાની પત્નીથી ખૂબ જ પરેશાન હતો એટલે સંન્યાસ લઈને જંગલમાં જતો રહ્યો છે. શિષ્ય હજી પણ ગુરુકુળ અને બ્રાહ્મણના ઘરની જવાબદારી સંભાળી રહ્યો હતો. શિષ્યએ તો પોતાના ગુરુભાઈ અને બેનને શિક્ષા આપીને સર્વગુણ સંપન્ન કર્યા. હવે બ્રાહ્મણીનો પુત્ર વીસ વર્ષનો થઈ ગયો હતો. શિષ્યને લાગતું હતું કે હવે એનો ગુરુભાઈ ગુરુકુળ સંભાળવાની લાયક થઈ ગયો છે. શિષ્ય હવે બધી જવાબદારી છોડી જંગલમાં તપ કરવા માગતો હતો, એટલે એને તો ગુરુભાઈથી વિદાય લેવા ગયો. ગુરુભાઈ શિષ્યને મૂકવા જંગલ સુધી સાથે આવ્યો. જ્યારે ગુરુભાઈ શિષ્યના આશીર્વાદ લઈ પાછો વળવા લાગ્યો ત્યારે શિષ્યએ કહ્યું, ભાઈ, હું તો જઈ રહ્યો છું, પણ હું જતાં જતાં તને બે વાત કહેતો જાઉં છું, એ વાતનું તું હંમેશા ધ્યાન રાખજે. પેલી વાત તો તું ક્યારેય પણ તારા ઘરમાં અનાજથી ભરેલી બોરી અને દૂધ આપવાવાળી ગાય મત રાખજે. જો તે આ બે વસ્તુ તારા ઘરમાં રાખી તો તું આખી જિંદગી ગરીબીમાં વિતાવીશ. બીજી વાત કે જ્યારે પણ કોઈ વ્યક્તિ તારા બેનના લગ્નના સંબંધમાં વાત કરવા આવે તો તું એને સો સોનાની મોહર લઈ આવવા માટે કહેજે. જો એ તને સો સોનાની મોહર આપે તો જ તું તારી બેનને દેખાડજે.
ગુરુભાઈએ એવું જ કરવાનું શિષ્યને વચન આપ્યું અને આશ્રમમાં પાછો આવી ગયો. બીજા દિવસે ગામના એક પુરોહિતના ઘરેથી એક દુધાળુ ગાય અને એક બોરી અનાજ એ બ્રાહ્મણના ઘરે મોકલાવ્યું. બ્રાહ્મણના છોકરાએ એ જ સમયે ગાય અને અનાજ વેચી નાખ્યું. હવે તો આ રોજનો ક્રમ થઈ ગયો હતો. રોજ કોઈકના ઘરેથી દુધાળુ ગાય અને એક બોરી અનાજ આવવા લાગ્યું. બ્રાહ્મણનો છોકરો તો પોતાના વચન પ્રમાણે એ બધું જ વેચતો ગયો અને એના ભાગ્ય ખુલી ગયા અને જલ્દીથી અમીર બની ગયો. થોડા દિવસોમાં એની બેનની ઉંમર પણ વિવાહ કરવા લાયક થઈ ગઈ હતી. વિવાહ કરવા માટે કેટલાય લોકોના માંગા આવવા લાગ્યા. બ્રાહ્મણનો છોકરો બધાને સો સોનાની મહોર લઈ આપવા માટે કહેતો. એની બહેનને જે કોઈ પણ દેખવા આવતું એ બધાની પાસેથી એ સો સોનાની મહોર લેતો. એમ એ વધારે ધનવાન બની ગયો. એમ જ કેટલાય વર્ષો વીતી ગયા. એક દિવસ પેલા શિષ્યના મનમાં થયું કે હું મારા ગુરુ પરિવારને દેખીને આવું, એમનું જીવન કેવી ચાલી રહ્યું છે. એમ વિચારી એ ચાલી નીકળ્યો. હજી શિષ્ય ગામની બહાર પહોંચ્યો હતો કે એને જોયું કે ભાગ્યદેવ ગરીબ બ્રાહ્મણના વેશમાં એક ગાય, અનાજ અને પોટલીમાં સોનાની મહોરો લઈ જતા જોયા. શિષ્યએ એમની પાસે જઈને કહ્યું, અરે ભાગ્યદેવ, ક્યાં જઈ રહ્યા છો? ભાગ્યદેવે એની સામું જોયું અને બોલ્યા, તો તું આવી ગયો મારી દુર્દશા જોવા માટે. રોજ હું તારા ગુરુભાઈના ઘરે દુધાળુ ગાય અને એક બોરી અનાજ અને સો સોનાની મહોર આપી આવું છું, તો પણ મારું ભાગ્યનું લખેલું સાચું પડતું નથી. આ બધું ચક્રવ્યૂહ તે જ રચ્યું છે. ભાગ્યદેવ, તમે ભૂલી રહ્યા છો કે ભાગ્ય તો તમે જ લખ્યું હતું, પછી હું ભલા તમને કેવી રીતે કઈ ચક્રવ્યૂહમાં ફસાવી શકું છું? ભાગ્યદેવ બોલ્યા, બેટા, હું તારી બુદ્ધિ સામે હારી ગયો છું. તું હવે મને આ બધામાંથી બહાર નીકાળ. શિષ્ય બોલ્યો, તમારે આ બધામાંથી બહાર નીકળવું હોય તો તમે મારા ગુરુ ભાઈ બહેનની ભાગ્યની રેખા બદલી નાખો. આજનો માણસ પોતે જ પોતાની બુદ્ધિથી ભાગ્ય બનાવે છે. દાખલો તમે જોઈ તો લીધો છે. ભાગ્યદેવ બોલ્યા, નહીં, હું મારું લખેલું કેવી રીતે મિટાવી શકું છું? એ કઈ કારણથી નહીં થઈ શકે. શિષ્ય બોલ્યો, તો પછી તમે તમારો ક્રમ ચાલુ જ રાખો, એનાથી મારો ગુરુભાઈ વધારે અમીર બની શકશે. ભાગ્યદેવ તો માથું ખંજાળવા લાગ્યા. ભાગ્યદેવ બોલ્યા, હું તારા ગુરુભાઈ અને ગુરુબેનના ભાગ્યમાં સુખ લખવા જઈ રહ્યો છું, પણ આ વિશે તું બીજા કોઈને પણ કહેતો નહીં, નહીતર લોકોને ભાગ્ય પરથી ભરોસો ઉઠી જશે. કોઈ મને પૂછશે નહીં અને માન પણ નહીં આપે.